Ambaji યાત્રાધામ તો આપણે જાણીએ છીએ કે મા અંબાના દર્શન કરવા માટે જાણીતું છે, પણ આજકાલ એક અલગ ચર્ચાએ જોર પકડ્યું છે. STના કર્મચારીઓ છે એ પકડાયા છે ત્યાં દારૂની મહેફિલ કરતા. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને વાત જાણે એમ છે કે અંબાજીનું જે મંદિર છે એ મંદિરમાં જે એસટી બસ સ્ટેન્ડ આવેલું છે અને STના કર્મચારીઓ છે, થોડા દિવસ પહેલા એમને ફેરવેલ પાર્ટી હતી અને આ ફેરવેલ પાર્ટી પત્યા બાદ ત્યાં અલગ જ પ્રકારની પાર્ટી શરૂ થઈ અને આ પાર્ટી હતી દારૂની. એટલે સોશિયલ મીડિયા પર અત્યારે એક વિડીયો છે એ વાયરલ થયો છે અને વિડીયોમાં STના જે કર્મચારીઓ છે એ દારૂની છે મજા માણતા ચખના સાથે જોવા મળે છે અને એ અલગ પ્રકારનો આનંદ છે રિટાયરમેન્ટ પછીનો એ માણતા જોવા મળી રહ્યા છે, જેનો વિડીયો છે અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અને એ બાદ એ જેટલા પણ કર્મચારીઓ હતા એ બધાને જ એસટી વિભાગ દ્વારા છે એ Suspend કરવામાં આવે છે તાત્કાલિક ધોરણે, કારણ કે એમને એવું માનવું છે કે આ બહુ જ ગંભીર વિષય છે અને ગંભીર વિષયને લઈને તાત્કાલિક ધોરણે એ ત્રણે ત્રણને ત્યાંથી Suspend કરવામાં આવે છે. તો જ્યારે આપણે આવી ઘટનાઓ જોઈએ છે અને માણીએ છીએ ત્યારે એવું કહેતા હોય છે, સોશિયલ મીડિયામાં પણ ઘણી ચર્ચાઓ થાય કે આ જગ્યાએ દારૂ આટલો પકડાયો અથવા તો આ જગ્યાએ છે દારૂની રેલમછેલ થઈ, પણ વિડીયો ઉતારનાર વ્યક્તિ પણ એ ક્યાંક ને ક્યાંક છે ગુનેગાર બને છે, કારણ કે વિડીયોમાં તમે જોશો કે એના હાથમાં પણ દારૂ છે. એટલે ઘટનાઓ ઘણી બધી બનતી હોય છે, એના પછી પણ કંઈ પરિણામ નથી આવતું. એવી આશા રાખીએ કે આવી ઘટનાઓ બનતી ઓછી થાય અને એના પર ઠોર છે નિર્ણય લેવામાં આવે. એટલે આપણે આમ તો જોઈએ છે કે માં અંબાજીના ધામમાં જય અંબેના નારા લગાવતા લોકો દર્શન કરવા માટે જતા હોય છે, પણ અત્યારની જે સિચ્યુએશન આપણે જોઈએ છે કે ત્યાં દારૂની રેલમછેલ થઈ રહી છે અને જ્યારે એ એવા સ્થળ પર કે જ્યાં પવિત્રતાનું એક અનોખું ઝરણું છે આપણને જોવા મળતું હોય અને ત્યાં દારૂની રેલમછેલ થઈ રહી છે, તો આ કેટલું યોગ્ય? આ મુદ્દે તમારું શું કહેવું છે? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો.